પોલીસ કમિશનર દ્વારા લિંબાયત અને પોલીસ દ્વારા ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે ત્યારે શહેરમાં ચાલતો ગણેશ ઉત્સવ શાંતિપૂર્ણ માહોલમાં संपन्न સંપન્ન થાય તે માટે પોલીસ કમિશનર દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જઈને આરતી કરવામાં આવી રહી છે કોઈ પણ નહીં લેવાય તેવો મેસેજ અપાઈ રહ્યો છે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું અમે આજે અલગ અલગ જગ્યાએ શ્રીજીની આરતી ઉતારી હતી અમે ભગવાન પ્રાર્થના કરી કે લોકો ખૂબ સુખ શાંતિ થી પ્રગતિ કરે અમે આયોજકો દ્વારા અલગ અલગ રીતે બેસાડવામાં આવેલ ગણપતિની થીમને જોઈને પ્રશંસા કરી છે આ રીતે આવતા વર્ષે વધુ સારી રીતે ઉજવણી થાય તેવી શુભકામના પણ તમામને આપી હતી આજે લિંબાહત ખાતે સગનંદ સોસાયટી યુવા મંડળ તરફથી અહીંયા શ્રીજીને જોઈ સ્થાપના કરવામાં આવેલ છે ત્યારે હું અપના અધિકારીઓ સાથે ભગવાનના આરતી કરી અને ભગવાનથી આશીર્વાદ લીધા અને સાથોસાથ વિનંતી કરી કે આપણા આ સોસાયટીના લોકો ખૂબ સુખી રહે હેલ્ધી રહે અને આપણા લિંબાયત વિસ્તાર શહેર વિસ્તાર ખૂબ સુખી રહે શાંતિ રહે જોઈએ અને ફરીથી જો શ્રીજીના આશીર્વાદ જોએ બના રહે લગભગ બે હજાર અગિયારથી અહીંયા સ્થાપના થાય છે એ અને આવનાર સમયમાં ઓર ધૂમધામથી આપણા લોકો જો ઉજવે જો નાના બાળકો અને બીજા લોકો આપણે આપ જોઈ શકો છો જંગલના થીમ ઉપર જો પૂરા આ મંડપના આયોજન કરવામાં આવેલા છે તો એનાથી લાગે છે કે નેચર પ્રત્યે જો આપના જો અમારી પ્રગતિ પ્રત્યે લોકોનો કેટલા પ્યાર અને કેટલા અવેરનેસ છે જોઈએ એના માટે હું તમામ આયોજક મિત્રોને ખૂબ અભિનંદન આપું છું અને ફરીથી જોઈએ હું આ મને પણ લાગણી થઈ મને બોલાવે એના માટે સાજાનંદ સોસાયટી યુવા મંડળના તમામ લોકોને હું ખૂબ આભાર માનું છું જય હિન્દ જય ભારત